આજથી થોડાક દિવસ પહેલા banaskantha ના સાંસદ ગેનીબેન ઠાકોરે ભુવાજીને લઈને નિવેદન આપ્યું હતું અને તેમણે કહ્યું હતું કે કેટલાક લોકો સમાજને અંધશ્રદ્ધામાં લઈ જઈ રહ્યા છે અને તેમનો ધંધો કરી રહ્યા છે, ત્યારે સમાજને આનાથી જાગૃત થવાની જરૂરિયાત છે. આવા લોકો કંઈક રોગ મટાડી શકતા નથી. તે પ્રકારે નિવેદન આપ્યા બાદ અરવિંદ bhuavaji નામના જે ભુવા છે તેમણે પણ સામે ગેનીબેન ઠાકોરને ચેલેન્જ આપી હતી, જેને લઈને રાજનીતિ ગરમાઈ હતી. પરંતુ ઠાકોર સેના દ્વારા સરસ્વતી તાલુકાના મુન્ના ગામમાં જે bhuavaji છે તેમના ત્યાં પહોંચ્યા પછી થયું શું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે થોડાક દિવસ પહેલા સાંસદ geniben thakor અને અરવિંદ ભુવા નામના જે વ્યક્તિ છે તેમ સામ સામે આવી ગયા, નિવેદનબાજીઓ જોવા મળી, એકબીજા પર ચેલેન્જો પણ પડકારવામાં આવી, ત્યારે આ ઘટનાક્રમને લઈને રાજકારણ ગરમાયું હતું. ત્યારે હવે ગઈકાલે ઠાકોર સેના દ્વારા પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મુન્ના ગામમાં અરવિંદ રાવળના ત્યાં મોટી સંખ્યામાં ઠાકોર સમાજના લોકો પહોંચ્યા ને જેમાં આ ઠાકોર સમાજના આગેવાન છે તેમણે કેટલાક સવાલો છે અરવિંદ bhuavaji સામે પૂછ્યા ને આ ઘટનામાં જે રોગ મટાડી આપવાની વાત હોય કે જે રીતની બાબતોને લઈને bhuavaji વાત કરી રહ્યા છે તે અંધશ્રદ્ધા તરફ ધકેલતા હોય ત્યાં સુધીના આરોપો ઠાકોર સમાજના આગેવાન દ્વારા કરવામાં આવ્યા. તે બાબતને લઈને કેટલાક સવાલો તેમના bhuavaji સામે હતા, પરંતુ ભુવાજીએ યોગ્ય જવાબ ના આપ્યા હોય તેવી વાત છે ઠાકોર સમાજના આગેવાને કરી છે અને ભુવાજીએ તેમના સમર્થકોને ઉશ્કેરીને મામલો બગાડ્યો હોય તેવા આરોપો સામે આવ્યા અને આ ઘટના બાદ માથાકૂટ પણ થઈ. જોકે આ મામલાના સંદર્ભમાં ઠાકોર સમાજના આગેવાને કહ્યું કે અમારો મોબાઈલ પર છીનવવાનો પ્રયાસ થયો ને અમારી સામે લોકો ટોળા વળીને ઊભા થઈ ગયા. પહેલાં તો શું કહી રહ્યા છે રાયકણજી ઠાકોર તેમને સાંભળો.
મુના ગામે અમે એક અંધશ્રદ્ધા પાખંડ ચાલી રહ્યું હતું અને એના ત્યાં અમે ગયેલા. ઠાકોર સમાજની અંદર એ એવું કહેતો હતો કે પાંચ હજાર બાધાઓ ચાલે છે અને એની અંદર કોઈને કેન્સર મટાડ્યા છે, હડકવા મટાડ્યા છે, આવા બધા એ દાવા કરતો હતો. એટલે અમે લોકોએ ત્યાં ગયા. મોટાભાગે ઠાકોર સમાજ આ પ્રવૃત્તિ આ અંધશ્રદ્ધામાં અને વહેમમાં ફસાયેલો છે, તો એનું એને બહાર કાઢવા માટે અમારા યુવાનો દ્વારા અમે એક મુહિમ ચલાવીએ છીએ અને મુહિમના ભાગરૂપે અમે ત્યાં ગયેલા. bhuavaji ભુવો હતો ત્યાં, અરવિંદ ભુવો, અને એને મળ્યા. એની સાથે અમે વાતચીત કરતા હતા અને એ વાતચીત કરતા હતા એ સમયે એને અમારા ચોક્કસ જવાબો આપવાના બદલે એના સમર્થકોને ઉશ્કેર્યા અને સમર્થકોએ અમને ચારે બાજુ ઘેરી લીધા. અમે ચાર માણસો હતા અને એ લોકો સો માણસો હતા. અમારા મોબાઈલ રેકોર્ડિંગ જે કરતા હતા એ બધું લૂંટી લીધું અને લૂંટ્યા બાદ અમારા સાથે ધક્કામુક્કી કરી અને પછી કેટલાક સારા લોકોએ અમને એક બાજુ કર્યા, સેફ કર્યા અને ત્યારબાદ આજુબાજુ ગામોમાંથી ઠાકોર સમાજના યુવાનો, ઠાકોર સેનાના અમારા યુવાનો અને ઘણા બધા લોકોને ખબર પડતા ત્યાં ટોળે ટોળે ઉમટી આવ્યા, હજારોની સંખ્યામાં મુના ગામે આવ્યા. અને ત્યારબાદ ભુવો ઘરમાં સંતાઈ ગયો હતો અને પછી પોલીસ પણ આવી. પોલીસે થોડી દરમિયાનગીરી કરી, અમને વિનંતી કરી કે આ ચેપ્ટરને પૂરું કરો અને ભુવો માફી માગવા તૈયાર છે તમારી. ત્યારે એ ભુવોની જોડે અમને લઈ ગયા. ભુવે કીધું કે હું માફી માગું છું, જેને પણ કર્યું છે એ આજે બધા અહીંથી નાસી ગયા છે, એમના પણ હું વિડીયા બનાવીને મૂકીશ અને આજે હું પણ માફી માગું છું, પણ આ ચેપ્ટર અત્યારે પૂરું કરો. હું આવી તમારી જે બાબત છે એની અંદર હું ક્યારેય નહીં પડું અને એવી માફી માગતા અમે એ ચેપ્ટરને ત્યાં પૂરું કર્યું હતું. અમારી જે એક્ટિવિટી છે તે કોઈ સમાજ વ્યક્તિ વિરુદ્ધની નથી. અમારી આ પ્રવૃત્તિ જે અંધશ્રદ્ધા કે પાખંડ છે ને એની અંદર ઠાકોર સમાજ જે ફસાયેલો છે અને એને અવેરનેસ કરવા માટે, એને એમાંથી કાઢવા માટે અને એમાંથી કાઢીને શિક્ષણ તરફ વાળવા માટેનો અમારો પ્રયાસ છે. અને પ્રયાસના ભાગરૂપે અમારે જે પણ કરવું પડે, જેની વિરુદ્ધ જવું પડે તેની વિરુદ્ધ અમે જઈશું. જનતા રેડ કરવી પડે તો પણ કરશું. અને મારે તમામ યુવાનો સાથે વાત પણ થઈ છે અને તમામ આવનારા સમયમાં અમે એક એક શેડ્યુલ બનાવીને આ અલગ અલગ વિસ્તારોની અંદર આ કામ કરવાના છીએ અને ચોક્કસ આ મુહિમની અંદર અમે સફળ થઈશું એવી અમને આશા છે.
આખો જે ઘટનાક્રમ સામે આવ્યો છે તેમાં રાયકણજી ઠાકોરનું નિવેદન સામે આવ્યું છે કે શું ઘટના બની હતી. તેમણે કહ્યું કે ઠાકોર સેનાને સાથે રાખીને ભુવાજીના ત્યાં દરોડા પાડવામાં આવ્યા અને કેટલાક સવાલો છે તે કરવામાં આવ્યા. ત્યારે બીજી તરફ આ મામલે અરવિંદ ભુવાનું પણ નિવેદન સામે આવ્યું છે, જે નિવેદન દરમિયાન તેમણે કેટલીક બાબતોને લઈને વાત કરતા કહ્યું કે અમે કોઈ અંધશ્રદ્ધામાં લોકોને લઈ જતા નથી, મેં આજ દિન સુધી કોઈના પાસેથી એક રૂપિયો છે તે લીધો નથી ને જે કામ શ્રદ્ધાથી લોકો કરાવવા આવ્યા છે ને તે કામ મેં કરા કરીને પણ બતાવ્યું હોય તે પ્રકારનો ખુલાસો તેમણે મૂક્યો છે. ને આ જે ઘટનાક્રમ બન્યો છે તેમાં કોઈ પણ તેમણે સમર્થકોને ઉશ્કેર્યા ના હોવાની વાત પણ તેઓ કબૂલાત કરતા જોવા મળ્યા ને તેમણે શું વાત કહી તે પણ સાંભળો.
માતાજી, મારું નામ છે અરવિંદ bhuavaji, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ, મુના ગામ. જે કોઈ કાલે વાત થઈ એમાં વાત એવી છે હકીકતમાં કે જ્યારે એ લોકો આવ્યા ત્યારે હું ખાટલામાં સૂતો હતો. એ લોકો મારી જોડે આવ્યા એટલે મેં બે છોકરા હતા એમને કીધું કે અમને ખુરશી આલો, ચા પાણી કરાવો. પછી એમને મને અમુક અમુક પ્રશ્ન પૂછ્યા, બરોબર? એટલે મેં એ પ્રશ્નના જવાબ પણ એમને આપેલા છે. પછી અમુક પબ્લિક એવી આવી હતી કે ભાઈ અમારી કોઈ શ્રદ્ધાના વિશ્વાય અમારી તકલીફ માતાજીની મટે છે અને અમે શ્રદ્ધા વિશ્વાય આવીએ છીએ. એટલે એમને અમુક પૂછ્યું કે ભાઈ તમારું આઈડી કાર્ડ અમને બતાવો. એટલે એમને કીધું કે ભાઈ અમારું આઈડી કાર્ડ નથી. એટલે એમને કીધું કે તો તમે ડાયરેક્ટ જે ઇન્ટરવ્યુ લીધું છે એ રાઈટ છે. એમાંથી પબ્લિકનો હોબાળો થયો. હોબાળો થયો એટલે એ જે આવ્યા હતા એ લોકોનો અમે બાથમાં ઘાલી અને મેં લોકોને એવું કીધું કે તમે અત્યારે કોઈ બી કરશો ઓની દોગમી મને મળશે. આ લોકો મારા ઘરે આવ્યા છે, અત્યારે મારા ઘરે મહેમાન ગતિ છે, બરોબર. અત્યારે તમે કોઈ આ પાછું કરો તો મારું નામ બદનામ થઈ જાય માર્કેટમાં. એટલે અત્યારે કોઈ વસ્તુ તમે કોઈ ચર્ચા કરશો નહીં. અમે હરુપાના પબ્લિક વધારે હતી, રવિવારનો દિવસ હતો, એટલે એમને અમે બેહાડી અને પકડીને અંદર આ રૂમમાં લાયા. આ રૂમમાં અહીંયા બેહાડ્યા. મેં કહ્યું સુખ શાંતિ અહીંયા બેહો, તમારે ચર્ચા કરવી હતી તો મને સુખ શાંતિ પર્સનલી રીતે પૂછવું હતું કે ભાઈ અમે અમુક પ્રશ્ન તમને પૂછવા આવ્યા છીએ તો આપણે અંદર રૂમમાં જઈને તમને પૂછી હોત ને તમને હું જવાબ આપોત. તમે પબ્લિક વચ્ચે પૂછ્યું ને પબ્લિકે ઉબાળો કર્યો, એમાં કોઈ દોષ નથી મારો, બરોબર. અને એ ભાઈ એમનાથી પછી રાતે અમે મોડા સુધી હતા, ઓય મળ્યા અમને. પછી અમારી બાજુમાંથી જે એમના સમાજના હગાવાલા આવ્યા અહીંયા, બરોબર, એમને એવું કીધું કે જો ભાઈ મારા ઘરે ઉબાળો થયો હો, બરોબર, એ વતી હું દિલથી માફી માગું છું, કેમ કે તમે મારા ઘરે આવ્યા હતા. એમના વચ્ચે મારા વચ્ચે કોઈ બીજી વાતનો કોઈ ડખો નહીં. પછી પ્રશ્ન બીજો કે આ વિડીયોના માધ્યમથી જણાવવાનું કે મારો કોઈ સમાજથી વિરોધ નહીં, હરેક સમાજ મારા અહીંયા આવે છે, વિશ્વ અને શ્રદ્ધાથી કોમ થાય છે. પ્રશ્ન બીજો કે આ મીડિયાના માધ્યમથી એક જણાવું છું કે કોઈ જગ્યાએ અરવિંદ ભુવે ખોટું કર્યું હોય ને કોઈના પચાસ હજાર લાખ રૂપિયા લઈને ગળું કાપી નાખ્યું હોય, એવું કોઈનું ખોટું કર્યું હોય તો એક બે પુરાવા મને આપજો. આપણે કાયદેસર આ વિડીયોના માધ્યમથી બંધ કરી દેવું. આપણે કોઈ ડફોળ બનાવવાના ધંધા આપણે માર્કેટમાં કર્યા નહીં, કરવા નહીં. અને જે કોઈ વાતનું રાતે અમે સમાધાન કરેલું છે, મેં એમને કહી દીધું કે ભાઈ જે કોઈ મારા ઘેર ઉબાળો છે એ વતી મેં માફી માગેલી છે, કેમ કે મારા ઘરે છે એટલે મારે માફી માગવી પડે, બરોબર. પછી એમને બહાર જઈને જે કોઈ વિડીયો બનાવ્યો હોય એના મને ખબર નહીં, હું અહીંયા રૂમમાં બેઠો હતો ને એમને બહારથી જે કોઈ વિડીયો બનાવેલો છે અને અમારા મંત્રીના અમારો પરિવાર જેવો હતો એના લઈને આપણે માફી માગી કે આપણો પરિવાર છે, એમને ખોટું ન લાગવું જોઈએ કે અરવિંદ bhuavaji અમારા વિશે કોઈ વર્તન ન કર્યું. જય માતાજી, જય મેલડીમાં.
આપણે સાંભળ્યા આ હતા અરવિંદ ભુવા, જેમણે આ મામલે માહિતી આપી છે. આજે ઘટનાક્રમ બન્યો છે જેમાં એક તરફ ઠાકોર સેના હતી, બીજી તરફ અરવિંદ bhuavaji પોતે હતા અને તેમણે પણ ચેલેન્જ કહી છે કે જો આજથી મને કોઈ ખોટો પાડી દે, એક પણ મારા વિરુદ્ધમાં પુરાવા લઈ આવે તો હું આ ભુવા જે રીતનો વિડીયો મારો થાય છે તે હું બનાવવાના બંધ કરી દઈશ ને આ વ્યવસાય છોડી દઈશ. તેના જ કારણે હવે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.